સો હેલો ગાઈસ, કેમ છો બધા? સૌથી પહેલાં તો બધાનું ગુડ મોર્નિંગ. અને સવારે સવારે જો મસ્ત મોસમ તો દિલ ગાર્ડન ગાર્ડન કર રહા હે ગાઈસ. મસ્ત વાતાવરણ બનાવ્યું છે. અને ક્યાં બી જવાના પહેલાં આપણે આપણું કોમ પતાવી દઈએ, કારણ કે મમ્મીને જ્યાં છે ખેતરમાં, તો આપણે ચાલ લેવા જવું પડશે. ગાઈસ, આજે જવાનું પ્લાનિંગ છે આપણે બાબરીમાં. જોઈએ, વાતાવરણ તો એવું છે કે વરસાદનું, તો સારું એવું સેટિંગ થાય તો જઈએ, નકર પછી ફરી જવું. બાબા બાબા, જો ખેતર આવી ગયું આપણું. ડંગ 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 ડંગ. હવે આગળ જો પિયા બેન ને તું
હે ગમે.
હે ગો ભેણી.
શાક બનાવવા હોજુ.
શાક બનાવવાનું.
લે લે.
ના, એ હજી જો. હા રે.
હા, આ કશું ના મેલું.
હઈ. એવું
હજુ ક્યાં
એટલે અરે ખાઈ જાય.
તાના બાજરી આ થળિયો ના ઉકળી ગયો બધો. આ ઘાસમાં આવા આવા પડ્યા છે આ બધા જે જેના બધા જો પર ઉધીમ દવા હજુ કે આ બધા છે.
તો આને કાઢવા કરવાનું. કઈ કેવા છે?
આ તો લોટ છે બધા આ શહેરમાં ખાસ બધા. આ કોઈ ના મેલું.
કઈ ડોર પડે અહીં?
ડોલ ડોલ ડોલ
ડોર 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 પડે, ડોર ડોર પડે.
ડોલ પડ્યા પડ્યા ગોડાવરણ તો ડોલ ડોલ પાણી ભરવાની ડોલ. આ બહુ બાજુ કઈ ગઈ
કેવા સીધા હી આવડા ને આવડા. હા, ચીટી ચડા.
નકર ફેર થોત. આ બાજુ ફેર થોત પણ મને કઈ આ થળિયો ઠંડો જશે ને આ કર્યું જ નહીં.
ડોલ ડોલ.
જો ગાઈસ, અમાર ખેડૂતોની કેવી હાલત છે.
જોજો એમ ફૂલી જઈ.
તું ખેડૂતો ના આવે,
શ્યામ ના શ્યામ ના હું હેતરમાં કામ કરું.
તું ના આવે, તું ના આવે. હેડ આ ગીતા.
આવું આવું જે હેતરમાં કામ કરતો હોય ને ખેડૂતમાં આવી જ જાય.
હે તું શેગોવેણ હે. સારું હેડો. તમે કેટલું કામ કરો ગાઈસ ને ખબર છે.
માં સોરી ગોળામાં આવે, માં સોરી સાર વાઢવા આવે છે, પછી ઘેર કોમ કર.
તમારે ચોરી હે ને, હું કરે છે ખબર પડે છે.
ખાલી એને મોરાવ દે ઊંઘી રહેવા જોવો.
ઊભી રાખો,
10 વાગ્યા સુધી પડી રહેવાનું, ઊંઘી રહેવાનું.
પણ હા તો મોરાવ દે ઊંઘી રહે ને તો હું કામ કરું.
કોમ કર, કોમ કર.
ગાઈસ, વરસાદ ચાલુ. હાય કર, હાય કર આમ. હાય. તો આમાં મમ્મી તો જતા રહેશે ખેતરમાં, અમોન આલી ઘરનું કામ પિયા બેન કરશે.
થઈ ગયું.
થઈ ગયું બધું. લે પિયાન તો ના કેવું પડે. હાલે કોણ લાવજે. હે કે હા, મને કઈ જઈએ મમ્મી, પણ હું વિડીયો ઉતારું છું. પણ તું જોતી નહીં, જો હું ગાઈસનું બતાવું બધું.
હું બતાવી
હા, આ વળી જોર આવે છે.
જો નહીં આવતું ઈવાનું કામ મને આપવાનું.
અલી, પણ હું ગાઈસનું બતાવું. ગાઈસ કે તમે શું કરો છો, તો કેવી રીતે ખબર પડે ગાઈસ?
ખોણ બની.
તો તાણ હું કેવું કહીશ આ બધી મજૂરી.
ગાઈસ ને કોઈ કેવું નહીં.
તો ગાઈસ, મમ્મીને આયા પછી જો હશે મજૂરી થાય.
મજૂરીનું મસ્ત માલકો બનાવવાનું.
હા, અને તારનો તો બેસી રહ્યો
મમ્મી મગન કોઈ હોસતું જ નહીં રોતો રોતો તો.
તારનો બેસી રહ્યો હતો, મમ્મી આવી ને એટલે
અમે ખીરું જ બનાવવાનું, તળવાનું તો મમ્મી.
એ માલપુઆ ગાઈસ, માલપુઆ
મારો તાર છે પણ કેમ દાદા કઈ છે. માલપુઆ દાળ.
મને તડકા નહીં ફાવતું.
એની યાદ
સોમાં સ્પેશિયલ માલપુઆ સોમાં મજા આવો ખાવાની, બાકી ઓછા ભાવ. ધીમું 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 વરસે વરસાદ.
માલપુઆ તો કિંમતી છે બનાવવાનો.
એનું બને, એનું જ બને.
ના કરે બધું આવે.
મારે દુકાન બોલવી.
એક વાત ખબર હતી, આપણે ખોટ વગર માલપુઓ બને તો
યસ,
કેમ્પિંગમાં
જંગલમાં
જંગલમાં ઓવા ખોટ વગર, ખોટ ભૂલી ગયો હારું તે ખોટ વગર માલપુઓ બને.
અરે
ભરેલી પણ ભૂલી ગયો.
નો
કેટલા ભાવમાં માટે
ના તો ખાધો ગાઈસનું બતાવીને તો વાદી તો ભાઈ શું કેવું પિયા, ગાઈસનું બનાવ્યા હતા એ તારા.
ઉલ્લુ બનાયા ગાઈસ.
ગાઈસનું ઉલ્લુ બને એનું બતાવી દીધું. તો જો ગાઈસ, માલપુઓ નતો
એ તો કોઈક બીજું જ બની ગયું.
માલપુવી
થયું છે એવું કે વિડીયો ઉતારવાનું કહેતા કહેતા લોટ વધારે નાખી દીધો, પણ એ તો થઈ જાવ લાય એટલે મમ્મી
શીખવું નહીં પિયાને.
જેમ સુધી મમ્મી ત્યાં સુધી શીખ પણ નહીં, મમ્મી હાથનો માલવો ખાવાનો.
અરે પણ શીખ્યો તો કેમ્પિંગમાં બનાવવા ના થાય.
પણ મારે નહીં શીખવું, મારા મમ્મીને હાથનો જ ખાવો.
એક દાડો પિયાભાઈ તો હોટલ બનાવતું સંજા માલપુઆની.
હા નહીં.
હું હોટલ બનાવું નિકાલ મમ્મી માલવો બનાવશે.
માલપુઆ બની,
અરે અરે, શરમ નથી આવતી.
માલપુઆની મોંઘી છે.
એ તો ખાલી વાત જ હતી, કઈ બની.
રસોઈયો તું પિયા.
હું કા મમ્મી મસ્ત માલવો બનાવો, મમ્મી મોટો બનાવો ને તો બની દે ગયો. માતા આવરું આવરું બનાવતા તો ખાવાનું ખાવા જાય, વાટ જવું પડે ખાસી બધું તાણી
માલપુઓ ને માલપુઓ બને.
માલપુઆ તો ભાઈ એક વાર ભાઈ તો બનાવે અકુમ નહીં આવતે લે ભાઈ ઉતારી.
તાણી દે. લે બસ, આ પકુન નહીં આવડતા ને ભાના આવડે.
ભાઈ તો ઉતારી અત્યારે હાલત કીધું ને તો ભાઈ ઉતારી.
મોહન બા રસોઈયા
અમારા નાના
મોહનલાલ મોહનલાલ.
નાના
ભાઈ કાયમ ખાતા.
પિયા તો જોઈ ને ત્યાં બગડે ના માલપું.
પેલી છેલ્લી વાર ખીરું મેં બનાવ્યું.
આપણે એ ખુદની અંદર તો આગળ તો કુકર જોજે ને ફૂટા ના આડું.
મને પછી લાગે, મને કુકરથી બીક લાગે છે.
આ ભીખા ભીખા તો શું કર,
પિયા કુકરની બીક લાગે.
કુકરમાં રોધું ને તોય બીક લાગે બધું. એમાં
બહાર જતી ને વાઘના
ત્યારે દાળનું કરી નાખ્યું તો સારું હતું, દાળ પછી
તાણ વાટ જોઈ રહ્યો હતો, મમ્મી બનાવવા તાણે ખાઈ ગઈ તો તાણ જોરાનું આવે છે. હે જોરાનું આવે છે.
એ જો કહેવાય,
હવે ગાઈસને ખબર પડશે કે જોર હાનું આવે છે, કોનું આવે છે.
ક્યાંય જોર નહીં આવતું વોરિયોનું ઓદો ખાઈ ખાઈને ખાતું
આ તો તાણ એ પડી ગયું, પડી ગયું માલપું. સોની મની શીખો તો બનાવવા થાય આપણે કેમ્પિંગમાં એવું બીરા ના શીખો તો કોઈ ને પૂછો છે.
ને શું કીધું તો મમ્મી આવું ને જોતી મમ્મી હાથનો જ ખાવું નહીં શીખું.
એને ઉતારવાનું પછી ખવારવાની ખાવ તો તને ખાવા હતા તમે કોઈ ખાવું.
હા, ખાવા થાય.
આ પેલો માલપુઓ ને મારો
ચાલો મારો
મમ્મી બનાવતી હોય ને બાજુ બેઠું બેઠું ખાવાનું બસ.
થઈ ગયું તો ખબર જ હતી તારે ખાવો છે પીએ.
ખાધો ને
બીજું કોઈ આપડે કે પિયા બેન શું કેવું કહું?
ખીરું કોને બનાવ્યો?
આ વિડીયો કોને બનાવ્યો કે? પહેલો માલપું વાળું બરોબર ઓછું હતું પિયા,
હા
બરોબર નતો પહેલો. ચાલ ને એટલે પિયા પછી ઉપર આ ખાઈ ગઈ.
થઈ ગયો.
એની દાળ દાળ
મસ્ત એ તો હજી તો વાર કાચી.
દાળ ને બધું થાય ને એટલે પછી થઈ ગઈ. માલપુઆ સાથે દાળ દાળ દાળ.
દાળ માલપુઓ.
હવારો કમ્પ્લીટ થયો, પહેલો વારો બરોબર નતો મમ્મી.
પેલું બને
ગાઈસ, તમે દાળનો માલપુઓ ખાધો? કોમેન્ટ કરજો.
ઓ ગાઈસ ને કોઈ દાવ ભાડે જ નહીં મેં. હા,
નહીં જ ઘરે બધા અમે જ રોજ રોજ ખા ખા કરીએ.
એવો સવાલ કર્યો પિયાઈ. ગાઈસ, માલપુઓ કોને ના ખાધો એ કેમ ગોમમાં રહેતા માલપુઓ ના ખાધો?
અડધા એવા છે એટલા છે જેને ગમર હોય ને રત હોય ને તોય નહીં ખાધો હોય.
કેમ?
અરે આવડતું ના હોય તો સીધા ખાઈ.
ઓ પિયાની દાળ ના ખવાય. હા, કારણ કે એને દાળ છે નહીં, ખાટી હશે ને ખારી હશે ને બધું હશે, બધી ખબર પડે.
ખાટી ખાલી નહીં, ખાટી
ખારી હશે કારણ કે એને હાલવાની અંદર એટલું વેડ છે ને બધું લેબુ બેબુ એટલું બધું
લેબુ જ વેળું, મને લેબુ બહુ ગમે.
એટલું.
હા કાટે છે.
ખાટા બળ હે એમ કહી દો આસુ બાજુ તો બધા તરસો પડી રહેશે ને. અમે તો malfuva ખાઈને એવી ગેન સરી છે ને મમ્મી બધા કે હા હા ઊંઘી ગયો.
તો સવારે તો થાક લાગે છે.
હા,
સવારે તો થાક લાગે.
અમારા આવ્યા છે
કંકોડાનો ફોજ આવી એમાં ફઈએ મોકલ્યો.
ફ્રીમાં, મફતમાં.
હવ ફ્રીમાં
એક દાડો બી આપણે વેણવા જઈએ.
જશું કોક દાડો.
જો બધાના અહીંયા તો કંકોરો બનશે.
હવ પેલ કોરાનો ફોજ બનશે, મતલબ ફોજો.
આપતકાલ બનાવે ને અહીંયા લાઈનો.
પપ્પાનો ફેવરેટ હતો. કઈ સાયકલ જવો ટેટો હે ને એ ટ્રેનિંગ લઈશ ડ્રોન ઉડાડવાની, લેવીશ પર ટ્રેનિંગ.
તો ગાઈસ, અત્યારે અમે ખરા ને ટ્રેનિંગ નહીં લેતા, હું નવા શીખવ લાગીએ શીખવ લાગીએ છીએ એમ કે પછી કારીગર છે
ટેટો ટેટો ઈવન શીખવાનું છે, કેમ કે અમે ઈવન પાસે ઓર્ડર લેવાના હશે કે એટલે ટ્રેનિંગ તો લેવી જ પડે. એમ તો થોડું થોડું શીખ્યા છે, પણ જે ના ફાવતું એ શીખી લેજે. જો નકા બે જણા ને પાડીને ખાઈ જશે બધા. સવ ના બતાવાય, તમે બે લુહી લો. હે પાડતો ના
એમાંના લાકડો રહ્યો ને બધા.
મારો ખાનિયો
એમ થોડી પા લા પીએ બીજી તું પા ના
નહીં અમને બધું લે.
મિલો. હા, આવો જી જા એ ખાવી.
બે ઉતારી બે થઈ જાય.
હા, તો હળી ગયેલી ને તૂટી ગયેલી ને શું છે બધું.
બે દાડા પહેલા મેં પાડતો હતો ને તને રીકણ જ હતી.
એ અડે છીએ વીરભાઈ જતા અહીંયા છે મજા લેવા, વીરબાના દર્શન કરવા. મારું કરજો વીરભાઈ. તો ભાઈ જેટલી વખત અહીંયા આવીએ ને બચપન યાદ આવે ગઈ. કારણ કે નેના હતા ને એટલે વળતણ અમારા હેતર છે પેલું હામો રે ને એટલું હેતર છે અમારું. એ કણ આવે ને એટલે પહેલાં નેના હતા એટલે વળકણ આવી જાય રમવા. તાર તો થોડું નેનું મંદિર હતું, અત્યારે ખાસું મોટું છે.
શું કરવું તારે? હમ.
જલ્દી કરો મમ્મી, ન જવાય ને તો જઈએ આપણે.
ઠાડો તે લીધર દોઈ છે.
દોવાઈ ગયું ગાઈસ. હા હા, દૂધ એટલા પછી વાઢી દીધી. તો ગાઈસ, અત્યારે આપણે થોડું દૂધ બૂધ ભરાઈ અને પછી આવી જાય છે ખેતરમાં. અને આ બધે બધી જો ઇન્નમ વાયેલી વાયેલી નહીં, વરસાદ આવે એના પછી ઇન્નમ વધી સાર ના ટોટલી.
પેલા આમાં ઘઉં વાયા તા, ઘઉં પછી રહ્યા ઉતારતો.
ગૌમાં સાચું.
એવી નતું હોય પણ નથી.
ડાયરેક્ટ થેલી ખાસી રે, હજી અડધું. હા ના, લોબી લોબી છે ના, તો પછી સારે.
બિલકુલ ખાલી છે એટલી દરરોજ એના થઈ.
પેલા હેતામાં જો એકલી ધારો.
દરરોજ તો ગોડવાની મજા આવે હું, મોટી મોટી હોય ને એટલે.
તે કાલથી આવી જાવ મજૂરી. એમ છે ના?
આપા દરરોજ સજ નહીં ને, અને પેટને પાડી પર હતી ને તો મેં વાડ લીધી હતી.
મણકું થઈ ગયું શરીર.
દરરોજ મજા આવે, આવું બધું તો મન ગમે વાડવા.
જો હમણાં આપણે ત્યાં મંદિર આવ્યા હતા ને, વીરબાન મંદિર પેલું હમરી પેલી છે.
અમારા વીરભાઈ હેતર, વીરભાઈ વાળું હેતરે કહીએ, નુંડે કહીએ.
હુંડ સુંડ.
ઊંડ ઊંડ. અમે બે પુરેટો બધો હતો ને, તે એક તો મમ્મી નાખ્યા ને બીજું છે તો લઈને હેડે છીએ. અને ભાઈ જો આગળ રડવું લઈને હેડે જઈશું, હેડે જઈશું.
બોધવા માટે કઈ
પાછું બે હંગાત લઈ લેવાનું ને એટલે ફાવે છે, પડી ના જાય ને એટલે રોડવું લાવે બધવા.
તો સાર પડી દઈશું, પણ એ હવે કાલ લઈ જવું, કાલ હોય જવાનું. પણ જોજો ને કે હાફ બાફ હોય છે હોય તો.
હમ. ઓહો ગાઈસ, બધી આજુબાજુ સાર સાર થઈ ગયું છે ને એટલે.
ગાઈસ નહીં, તમે હેડો છો એટલે તમે જોજો. ગાઈસ થોડો હોય હેડો છો.
હું ગાઈસ નું નહીં કેતી. તો ગાઈસ, અમારા હેતર છે ને તે શેઠ દૂર હોય કે એક્ટિવા મેલી છે. શું કે જાય હોય ને એવું તો સજ નહીં જોજો.
તાના ઠેકવાનું રસ્તો જ નહીં.
તાણ બધું હોકરું હોકરું ફાવે એવું સજ નહીં. એ તો પુરેટું નાખવા જાય ઘેર. અને એકન તો મમ્મી બહુ થાકી જાય શંકો, આ પુરેટામાં બહુ વજન લાગે છે. હા,
એવું હતું કે હું લેવા ગયો પણ ના.
મેં કીધું ખબર તમે ક્યાં ક્યાં લેવા આવ્યા?
આમાં પગ દુખાવા માંડ્યા.
ના થાય.